Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના મોટી ખાંડી ગામ પાસે આવેલા ગુંદી ગામે નદી છે, માકડ નદી. નદીમાં એક યુવાન વહેલી સવારે 7 વાગે નાહવા પડ્યો અને ગુમ થઈ ગયો. આ સ્થળ ઉપર એ યુવાન સાથે બીજા બે યુવાનો પણ હતા. એ પ્રકારની વાત અમે જે ઘટના સ્થળ પર ઉપસ્થિત સરપંચ સહિતના આગેવાનો તેની સાથે ચર્ચાના આધારે અમે જણાવી રહ્યા છીએ, કારણ કે હજુ સુધી એનો કોઈ રિપોર્ટ બન્યો નથી. પાવીજેતપુર તાલુકાના ગુંદી ગામે માકડ નદીમાં નહાવા પડેલો મોટી ખાંડીનો યુવાન અનસિંગભાઈ પુરાભાઈ, 34થી 35 વર્ષની ઉંમરનો આ યુવાન છે. સંતાનો પણ છે, પરિવાર છે અને આ યુવાન અચાનક ડૂબી ગયો, ગુમ થઈ ગયો અને એની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. અત્યારે આપણે વાત કરી રહ્યા છે, સમી સાંજે લગભગ 3:30 વાગ્યા છે બપોરના, હજુ સુધી એનો કોઈ પતો લાગતો નથી અને ત્યાં એની શોધખોળ ચલાવવા છોટાઉદેપુર ફાયરની જે ટીમ છે તેઓ પણ ત્યાં પહોંચી ટીમ અને મનોજભાઈ સહિતનાઓ ત્યાં ઉપસ્થિત છે અને તમામ પ્રક્રિયા હાલ શોધખોળની ચાલી રહી છે. બનાવ અંગેની વિસ્તૃત વાત કરીએ તો જેતપુર પાવી તાલુકાના ગુંદી ગામે માકડ નદીમાં મોટી ખાંડીનો આદિવાસી યુવાન નાહવા ગયો અને તે ડૂબી ગયો આવી એક ઘટના બની છે. સવારે 7 વાગે અન્ય બે યુવાનો સાથે મોટી ખાંડી ગામના 34 વર્ષના યુવાન અનસિંગભાઈ પુરાભાઈ નાયકા નાહવા માટે નદી જળમાં ઉતર્યા હતા. દરમિયાન અનસિંગભાઈ ઊંડા જળમાં ડૂબી ગયા હતા અને ગુમ થઈ ગયા હતા. જેઓની તાત્કાલિક સ્થાનિક યુવાનો દ્વારા શોધખોળ પણ કરાઈ હતી. છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર ટીમે શોધખોળ માટે ઘટનાસ્થળ પર પહોંચી લાઈફ જેકેટ અને બોટ સાથે આ ટીમે સતત શોધખોળ આદરી હતી. પરંતુ આપણે વાત કરી રહ્યા છે લગભગ 3:30 વાગ્યાના અરસામાં હજુ સુધી એનો ગુમ યુવાનનો કોઈ પતો લાગ્યો ન હોવાનું જાણવા મળ્યું છે. મોટી ખાંડી પંચાયતના સરપંચ છત્રસિંહભાઈ રાઠવા સહિત આગેવાનો સાથે અમારે વાત થઈ. તેઓ ગુમ યુવાન અનસિંગભાઈ ભૂરાભાઈ નાયકાની તપાસ કરવા માટે ઘટનાસ્થળ પર દોડી ગયા હતા અને વિવિધ તંત્રોને ફોન દ્વારા તેઓએ માહિતી આપી હતી. તેઓએ એમ પણ જણાવ્યું કે જે નદીમાં યુવાન ડૂબી ગયો હોવાનું માનવામાં આવે છે તે માકડ નદી સુખી ડેમના ઉપરવાસમાં આવેલી છે. આ નદીના પાણી સુખી ડેમના સરોવરમાં ઠલવાય છે. ઓરસંગ સહિતની મોટી નદીઓ અત્યારે કોરી છે, ઉનાળો છે, પરંતુ સુખી કેચમેન્ટ એરિયામાં આવેલી આ નદી ઉનાળામાં પણ નોંધપાત્ર જળપ્રવાહ ધરાવે છે. બનાવ અંગે સ્થળ ઉપર સરપંચ સહિતના ઉપસ્થિત હતા. તે આગેવાનો સાથે તેઓની ચર્ચામાં જે માહિતી મળી છે તે પ્રમાણે સવારે 7 વાગે અનસિંગરા નાયકા અને બીજા બે વ્યક્તિઓ માકડ નદીમાં નાહવા ગયા હતા. નદીમાં નહાતી વખતે અનસિંગ નાયકા ડૂબી ગયો, જેને બચાવવા પ્રયાસો પણ કર્યા હોવાનું જાણવા મળે છે. અનસિંગની સાથે રહેલા બે યુવાનો ગામમાં બનાવ અંગેની જાણ કરી હતી અને ગામમાંથી અસંખ્ય લોકો ઘટના સ્થળ પર દોડી ગયા હતા, નદીના કિનારે પહોંચ્યા હતા. પ્રારંભે પોતાની મેળે ઘણા યુવાનો જેઓ તરતા આવડે છે તેઓ પોતાની રીતે શોધખોળ કરી હતી. છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર ટીમ જાણ કરાતા મનોજભાઈ સહિતનાઓ ગુંદી ગામે બનાવ સ્થળે પહોંચ્યા હતા. લાઈફ જેકેટ અને બોટ વડે ફાયર ટીમના જવાનોએ માકડ નદીમાં ડૂબી ગયેલા યુવાનની શોધખોળ આદરી હતી. ફાયર ટીમના જવાનોએ રિવર બેડમાં કાદવ કીચડ હોવાથી શોધખોળ કાર્યમાં તેઓને અડચણો અને તકલીફ પડતી હોવાની વાત. જો કે બપોરે 3:30 વાગે આપણે જ્યારે વાત કર્યા છે તે સમયે પણ ગુમ અનસિંગ રાઠવાનો કોઈ પતો લાગ્યો નથી અને એની શોધખોળ હજી પણ ચાલુ છે.